આગામી પંદરમી ઓગસ્ટના ધ્વજવંદન કાર્યક્રમ અંતર્ગત આજે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠાના અધ્યક્ષ તેમજ પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને પગપાળા તિરંગા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે દસ કલાકે થરા ઓગડ વિદ્યા મંદિરથી તિરંગા યાત્રા નીકળીને થરા બજાર, નગરપાલિકા રોડ થઈ વાળીનાથ મંદિર પહોંચી હતી. આશીર્વચન લઈ બનાસકાંઠા જિલ્લા બીજેપી અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાએ તિરંગા યાત્રાને લીલી ઝંડી આપી હતી. આજે થરા ખાતે નીકળેલી હરઘર તિરંગા યાત્રામાં બનાસકાંઠાના બીજેપી અધ્યક્ષ તેમજ પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલા, કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજી, થરા એપીએમસી માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ, થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ તેમજ બીજેપીના સૌ આગેવાનો, કાર્યકર્તાઓ અને થરા કોલેજ તેમજ સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકગણ તેમજ થરા પોલીસ સ્ટાફ, હોમગાર્ડ યુનિટના જવાનો પણ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. તિરંગા યાત્રા થરા વાળીનાથ મંદિરના પ્રાંગણમાં સૌ વિદ્યાર્થીઓએ અને વિદ્યાર્થીનીઓએ હાથમાં તિરંગો લઈને ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. સોના ચાંદી ટ્રસ્ટ થરા દ્વારા બિસ્કીટ અને ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. વાળીનાથ મહાદેવજીનો પ્રસાદ લઈને સૌ કોઈ છૂટા પડ્યા હતા. સામંત પરમાર સાથે bureau report, today Gujarati news.